હેલો મિત્રો, હું રગીબેન મારી OLD IS GOLD ચેનલમાં આપનું સ્વાગત કરું છું. તો આજે આપણે ગુલાબજાંબુ બનાવીશું. આ પેકેટ માર્કેટમાં રેડી મળે છે, તો હું બજારમાંથી જ આ પેકેટ લાવીશું તૈયાર. તો એને આપણે કટિંગ કરી અને એક બાઉલમાં લઈ લઈશું. સરસ મિક્સ કરી લેવાનું લોટને. પછી થોડું દૂધ નાખવાનું. દૂધ નાખી અને લોટ બાંધી દેવાનું સરસ સ્મૂથ.
આ રીતે સરસ લોટ બાંધી દેવાનું અને સરસ નાના નાના ગુલ્લા બનાવી દેવાના. હા, આ રીતે ગોળીઓ સરસ બનાવી દેવાની. હવે આપણે એક કડાઈમાં તેલ લઈશું, એને થોડું ગરમ થવા દઈશું. હવે તેલ ગરમ થઈ ગયું છે તો આપણે સાઈડમાં ચાસણી પણ બનાવી દઈશું. તો મેં જરૂર પૂરતું પાણી મૂક્યું છે અને એમાં 2થી 3 વાટકી જેટલી ખાંડ નાખી છે. હવે આપણે ચાસણીમાં ખાંડ થોડી મિક્સ કરી લઈશું અને હવે તેલ ગરમ થઈ ગયું છે એ રીતે એક નાખી અને આપણે જોઈ લઈશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે બીજા પણ ગુલાબજાંબુ અંદર એડ કરી દઈશું અને સરસ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તળીશું. ધીમા ગેસ ઉપર તળવાના આપણે.
હા, તો તમે જોઈ શકો છો કે સરસ આપણા ગુલાબજાંબુ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. સરસ કલર આવી જાય પછી આપણે એને કાઢી લઈશું અને ચાસણીમાં કાઢ્યા પછી ઠંડા થાય પછી જ એડ કરવાના એને. તમે જોઈ શકો છો, સરસ ગુલાબજાંબુ રેડી છે અને આપણે હવે એને સર્વ કરીશું. તો જોઈ શકો છો કેટલા સરસ બન્યા છે. એકવાર તમે પણ જરૂર ટ્રાય કરજો, બહુ સરસ બને છે. Thanks for watching.